જય શ્રી કૃષ્ણ, રામ રામ. આપણા સ્વાગત છે khetivadi atul farmers અને આપણે આગાહીની વાત કરવાની છે. અંબાલાલ પટેલને રાજ્યમાં માર્ચમાં મહિનામાં હવે ગણતરીમાં દિવસો બાકી છે, જ્યારે હવે ભારતમાં ગરમીમાં મોસમ પણ જામી ગઈ છે. છેલ્લા થોડા થોડા દિવસ પછી રાજ્યમાં તાપમાન પારો ઊંચો થઈ રહ્યો છે, જ્યારે ગુજરાતમાં ગઈકાલના અમદાવાદમાં ગુજરાતમાં સૌથી ગરમમાં શહેરમાં હતું. જ્યારે આગામી દિવસો ગુજરાતમાં હવામાન કેવું રહેશે અંગે હવામાનના નિર્ણય અંબાલાલ પટેલ આગાહી વ્યક્ત કરી છે. જેમાં તેમણે જણાવ્યું છે કે માર્ચ મહિનામાં અંતમાં આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે અને દરિયામાં કિનારામાં ભાગોમાં આંચકાનો પવનનો ફૂંકાવાની શક્યતા છે. આ સાથે તેમણે એપ્રિલ અને મે મહિનામાં ગુજરાતનું હવામાનનું કેવું રહેશે અંગે પણ આગાહી કરી છે. અને આ વિડીયો પૂરો પૂરો સાંભળજો. ગુજરાતમાં વરસાદની સાથે આંધી વંટોળની શક્યતા છે. અંબાલાલ પટેલે તારીખે જાહેર સાથે કરી નવી આગાહી. આ પણ વાંચો પરેશ ગોસ્વામીની varasadaniagahi, ક્યાં ક્યાં વિસ્તારો વરસાદ પડશે. હવામાનના નિર્ણય અંબાલાલ પટેલને વધુમાં જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરમાં અને અરબી સમુદ્રમાં ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કારણ છે રાજ્યમાં હવામાન માર્ચના અંત સુધીમાં માર્ચ મહિનામાં અંતથી અને એપ્રિલમાં શરૂઆત સુધીમાં પલટો આવી શકે છે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં, પૂર્વ ગુજરાતના ભાગોમાં અને સૌરાષ્ટ્રના ભાગોમાં વાદળછાયામાં વાતાવરણમાં સાથે તાતા પડવાની સંભાવના રહેશે. કચ્છમાં, ઉત્તર પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણમાં રહેવાની શક્યતાઓ પણ રહેલી છે. આંધી વંટોળની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલને વધુમાં જણાવ્યું છે કે માર્ચ મહિનામાં અંતથી આંધીનો વંટોળનું પ્રમાણ વધી શકે અને દરિયા કિનારાના ભાગોમાં આંચકાનો પવન ફૂંકાશે. તે પવનની ગતિ કારણ ઊભા તૂટીનો પાકો બાગાયત પાકનો નુકસાન થવાની શક્યતાઓ રહેલી છે. અને આ પણ વાંચો, હોળીની ધુવાડા પડતી અંબાલાલ પટેલે આગાહી, જાણો છે chomasu 2025 કેવું રહેશે આખા વર્ષનું ચોમાસાનું.
તો જોઈએ વાવાઝોડાની અંગે જણાવતા રહેવું કહું છું કે 14 એપ્રિલ બાદ બંગાળમાં ઉપસાગરમાં વાવાઝોડાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ અને 26 એપ્રિલમાં બાદ ખતરનાકનું વાવાઝોડું બંગાળમાં ઉપસાગરમાં બનશે. ટ્રોપિકલમાં ત્રણ ગતિવિધિમાં વધુ રહેશે. 10થી મે 15 જૂન વચ્ચે બંગાળમાં ઉપસાગરમાં અને અરબી સમુદ્ર પણ વાવાઝોડું બનવાની શક્યતા રહેશે અને 10મી મે ગુજરાતમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી ભારે આંધી સાથે થવાની શક્યતાઓ રહેશે અને રોહિણીને નક્ષત્ર સપ્તે 5 જૂન સુધી વરસાદ થવાની શક્યતા રહેશે. આ વખતે વાવાઝોડાને કારણે સાયક્લોનિક વરસાદ વહેલો આવી શકે છે. વાવાઝોડાની શક્યતા બંગાળમાં, ઉપસાગરમાં અને અરબી સમુદ્રમાં વાવાઝોડાનું તથ્ય થાય તો તેની અસર ગુજરાતમાં ભારે આંધી, વંટોળની અને પવન ફૂંકાવાની શક્યતાઓ રહેશે. જો તે આમ પણ એપ્રિલમાંથી આંધી, વંટોળ અને પવનની ધરતી વાદળમાં વાયુની શક્યતા રહેતા તેની અસર થવાની શક્યતા રહેશે. તો અમને અમારી ચેનલને કેવી ગમી તો અમારી લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. અમારા જેવા ખેડૂતને મિત્રને જોતા રહો. ચાલો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, રામ રામ.